વાત દીવા જેટલી સ્પષ્ટ છે. આ ધરતી આપણી, એમાં કાળી મજૂરી કરીને પરસેવો પાડીને જુવાર, મકાઈ ને બાજરો આપણે પેદા કરીએ, નાગલી આપણે પેદા કરીએ, અને અચાનક એક દિવસ કોઈ નરેન્દ્ર મોદીને, ભૂપેન્દ્ર પટેલને એવું થયું કે ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની છે, એટલે ચાર હજાર કરોડનો પ્રોજેક્ટ લઈને આવીશું, નહીં થવા દઈએ. આપણા પાર તાપી રિવર લિંકના આંદોલનમાં ભાઈ અનંત સાથે હું ત્રણેક દિવસ ત્યાં જઈને આવ્યો. એક સાથે બ્યાસી ગામ ઉજાડવાના છે. બ્યાસી ગામના પંચોતેર હજાર થી લઈને એક લાખ આદિવાસીને એના મૂળમાંથી ઉખાડીને ફેંકી દેવા માંગે છે. બે તમારા બાપનો દેશ છે? અહીંયા અઢાર ગામમાંથી ઉખાડી ફેંકવા માંગે છે. બ્યાસી ને અઢાર કેટલા થયા? સો ગામ. સો ગામમાંથી આદિવાસી સમાજનો એકડો તમે ભૂસી નાખવા માંગતા હોય તો અમે પણ રાજનીતિમાં મંજીરા વગાડવા નથી આયા. અને એમને કહી દો, ये ધરતી અપને આપ કી નહીં, તમારે બાપ કી. આજ ગુજરાત અને દેશની જનતાએ એ અમૂલની ડેરી હોય, જીઆઈડીસી ના યુનિટ બનતા હોય કે બીજા અનેક વિકાસના પ્રોજેક્ટમાં જમીનો પણ આપી છે અને વિકાસમાં સાથ સહકાર પણ આપ્યો છે. અને કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો પાયો પણ નાખ્યો છે. પણ અમારી મરજીની વિરુદ્ધ અમારી જમીનો છીનવી, અમારા જંગલ અને કુદરતને સાફ કરી કોર્પોરેટ કંપનીઓની ચાપલુસી કરવા, આ ધરતીની નીચેના ખનીજો કાઢી અદાણીને, અંબાણીને, વેદાંતને તગડા કરવા માંગતા હોય તો અમે થવા દેવાના નથી.